એકત્રીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં નાઝરેતના લોકો ઈસુમાં એટલે કે પ્રભુમાં શ્રદ્ધા ધરાવી શકતા નથી. ઈસુ પોતાના વતનના લોકોની તેમના પરની અશ્રદ્ધા જોઈ છક થઈ જાય છે. નાઝરેતના લોકો ઈસુને ઓળખે છે. એ ઓળખ એક માનવ ઈસુની જ છે. હવે ઈસુ જે ઉપદેશ આપી રહ્યા છે તે ઉપદેશ દ્વારા ઈસુની ઈશ્વરપુત્ર તરીકેની ઓળખ સ્પષ્ટ થઈ રહી છે. પરંતુ નાઝરેતના લોકો ખુલ્લા મનના નથી. તેમણે તો ઈસુને જે કૌટુંબિક ચોકઠામાં ગોઠવી દીધા છે તે ચોકઠામાંથી તે લોકો ઈસુને બહાર લાવવા તૈયાર જ નથી. નુકસાન તો લોકોને થાય જ છે. ખુલ્લું મન હંમેશા ફાયદો કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.